ગુજરાતી કોમેડીનો વૈશ્વિક વિજય ધ લવારી શોએ 10 દેશોના દર્શકોનું મન જીતી લીધું.
દીપભાઈ, ખાસ પ્રસંગ જણાવશો અને જર્ની કેવી રહી?
હા, નમસ્કાર, મારું નામ છે દીપ વૈદ્ય. લવારી શોની અંદર અત્યાર સુધીના જે પ્રસંગો તમે પૂછ્યા એમાં ટોટલ અમે શોઝ કર્યા છે 87 અક્રોસ the world, 87 show દુનિયાભરમાં, અને હજુ સ્ટીલ કાઉન્ટિંગ. જે આવનારા અમારા શો છે એ છે સિંગાપોર, થાઈલેન્ડમાં કરી રહ્યા છે, પછી દુબઈમાં છે, આફ્રિકામાં છે. એટલે 100 સુધીનો આંકડો વહેલી તકે સેન્ચુરી મારીશું અમે લોકો, જેમ ઇન્ડિયા ઇંગ્લેન્ડ સામે મારી એમ. અને સાથે આની અંદર અમે લોકો અત્યાર સુધી ટિકિટો 45,000, 45,000થી વધારે ટિકિટ અમે ઓલરેડી સેલ કરી છે.
45,000 plus.
અને આટલા બધા દેશોમાં અલગ અલગ ગુજરાતીઓને મળ્યા છે. ફીજીના ગુજરાતીથી લઈને મારા ઘરની બાજુમાં રહેતા મારા પાડોશી એ પણ જોવા આવ્યા હતા શો. એટલે ત્યાં સુધીના બધા અલગ અલગ જાતના ગુજરાતીઓને અમે લોકો મળ્યા અને બહુ જ મજા આવી છે આખા આ ટોરમાં.
હાય હાય, મારું નામ છે વિદ્યા દેસાઈ. I am the producer અને managing director of the Comedy Factory, TCF Entertainment Private Limited, and 14 વર્ષથી અમે આ કોમેડી એન્ટરટેનમેન્ટ કરી રહ્યા છે ગુજરાતી લેંગ્વેજમાં, ફોર ગુજરાતીસ, ગુજરાતમાં રહેતા ગુજરાતીઓ એન્ડ અક્રોસ the world જેટલા પણ ગુજરાતી છે ત્યાં અમારી કોશિશ છે કે બધાને ત્યાં અમે આ ગુજરાતી એન્ટરટેનમેન્ટ લઈને જઈએ. એન્ડ 14 વર્ષથી standup comedy, improv comedy and લવારી જેવું એક નવું આઈપી અમે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. સો વિથ જેટલા પણ ઇન્ડસ્ટ્રીના લોકો છે, ગુજરાતી લોકો છે, જે લોકોએ વધારે પોતપોતાના ફિલ્ડમાં સક્સેસ મેળવ્યું છે, એમની સાથે અમે લોકો લવારી કરીએ છીએ, એક light hearted conversation with all the comedians. અને જે એ આઈપી કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કહેવાય, એમાં બધાનો બહુ જ સરસ ફીડબેક મળ્યો છે, પ્રતિસાદ મળ્યો છે, યુટ્યુબ હોય, Instagram હોય કે પછી લાઈવ શોઝ. સો લાઈવ શોઝમાં એઝ બધાએ કીધું કે અહીંયા we have done 87 shows અને 100 શોઝ કરવાની એમ છે as a producer. So thank you so much everyone, જેટલા લોકોએ લવારી શો લાઈવ જોયું હોય કે પછી યુટ્યુબ પર કે Instagram પર વિડીયોઝ જોયા હોય. Thank you so much.
પણ મેડમ, તમે આટલું ચાર
I think that ways as a producer I am blessed કે બધા એ લોકો અંદર અંદર ઝઘડતા નથી અમને જેમ એમ બધા. I think all the comedians બધા ફ્રેન્ડ્સ છે અને એ લોકોની કમ્પેટેબિલિટી બહુ સરસ છે, એટલે ઇમ્પ્રોવ કોમેડીમાં હસતા હસતા મસ્તી મજાક, વેવલેન્થ બહુ સરસ છે, એટલે અમે કોન્ટેન્ટ, ઓરિજિનલ કોન્ટેન્ટ પ્રોડ્યુસ કરતાં કરતાં એવરી વન એન્જોયઝ. તો I think that is the main thing કે બધા એન્જોય કરતા હોઈએ છીએ, અમે પોતે એન્જોય કરીએ ટુ ગીવ this comedy.
આપશે. અને કચ્છ એ મારા માટે બહુ જ એક અગત્યનું સ્થાન છે, એ મારા હૃદયમાં એક બહુ સારું સ્થાન રાખે છે. અને મને ભુજમાં આવીને પ્રોગ્રામ એક વખત કરવો છે, ધ લવારી શો. મેં ભુજમાં ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે, પણ ધ લવારી શો નથી આવ્યો, એટલે મા ન્યૂઝના માધ્યમ દ્વારા હું તમને જણાવવા માંગુ છું કે કચ્છમાં અમે લવારી શો જરૂરથી લઈને આવીશું.
પ્રોડ્યુસર સહિત ચાર જણની કોમેડીની ટીમ, શું કહેશો, કઈ રીતનું?
અમે બધા જ અંદર અંદર ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થતા હોય છે. કોઈ પણ ટીમ હોય અને અગર ટીમનો ગ્રોથ થતો હોય તો એમાં પ્રોબ્લેમ તો થવાના છે, પણ અમે પ્રોબ્લેમના સોલ્યુશન તરફ જઈએ છીએ.
કોમેડી તરફ લઈ જતા હશો એને?
હા, કોમેડી તરફ લઈ જઈએ છીએ, સોલ્યુશન તરફ લઈ જઈએ છીએ. અને એટલા જ માટે અમારા ચાર જણાની જે વેવલેન્થ છે કે જે અમારા સમજ છે, સૂઝબૂછ છે એકબીજા વચ્ચે, આટલા વર્ષોથી એ ઘડાઈ છે અને એ તમને લવારી શોમાં જોવા મળતી હશે. એટલા જ માટે બહુ મજા આવે છે મારા કોલિગ સાથે કામ કરીને. ચિરાયુ, દીપ, ઓમ, વિદ્યા, બધા જ અમારી આખી ટીમ બહુ મહેનત કરી છે આ લવારી શો માટે અને આખા ટૂર માટે, અને જેનું રિઝલ્ટ તમને જોવા મળે છે.